કે ભાઈ જો આ તો હું પહેરું છું, ઓઢું છું, આમાં કાંઈ નથી, આ તો મારો શોખ છે.
હમ. તો
પછી એનાથી આમ થાય ને તેમ થાય ને એ બધું કરાય નહીં તો બીજા પે પહેરવાનું ચાલુ કર્યું જાણ્યા વગર.
હા, એ જ હું કહેવા માગું છું. મારી આજે નગીનભાઈ છે, આજે એમનું આવડું મોટું ફલક છે, આવડા આવડો મોટો સમય, આપણે તો કશું જ નથી, એટલા બધા એમના જાણવામાં તત્પર થઈ રહ્યા છે.
હા
હવે નગીનભાઈ, હું મારી ખોટું ના લગાડતો, હું જે સ્પષ્ટ બોલવા માગું છું, આજે નગીનભાઈ કંઈક ટીલા ટપકા કરશે તો લોકો અનુસરે. નગીનભાઈ નગીનભાઈ શું કામ કરે તો નગીનભાઈનો આત્મા નગીનભાઈ જાણે, બરાબર? પણ એના જે અનુયાયીઓ એ કંઈ ચાલુ કરે, નગીનભાઈ કરે આ બધું મારે કરવું. તમારે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય કે ના?
રામ
રામ મારી
નગીનભાઈ કરે એવું ઘણું બધું કરવાનું છે, તીલા ટપકા એકલા કરવાના તાણા નગીનભાઈ જેવું થાય.
હમ બધું ભેગું કરવું પડે ને,
નરસિંહભાઈ કરે એવું ઘણું બધું કરવાનું, પણ તમે નરસિંહભાઈ કરો થાય તાણા નરસિંહભાઈ જેવું કરાય, બરોબર?
કરાય. દુનિયા એવું નથી મારી.
હા, દુનિયા ફક્ત જેવો ડાયરેક્ટ સીધે સીધું નગીનભાઈ જેવું બની જવાય, કશી ચિંતા કર્યા વગર સીધું નગીનભાઈ જેવું કેમ બની જવાય, એનો શોર્ટકટ અપનાવે.
હા હા, શોર્ટકટ અપનાવે
તો એ શોર્ટકટ અપનાવે તો બધા મૂર્ખા છે, એ બરાબર છે ને? એ મૂર્ખા ને જાહેર તો થાય ને, એનામાં કાંઈ નથી જાહેર થાય.
જાય ને, ખરું
અને તિલક મારવું ને એ રમત કહો ને, તિલક મારી પછી તમારે ગાર નથી બોલાતી, તમારે કોઈને સામું અપમાન નથી થતું.
બોલાવે, એ ના નિયમો પાળવા
એ નિયમો છે તો એ એ એની નિશાની છે કે હું મારા મારા કાબુમાં છું ને એને તિલક મળાય, કાબુમાં નથી ને તિલક મળાય જ નહીં. લ્યો, કાબુમાં ના તિલક કેમનો મારે?
મન મન કાબુ
એમ કે એ ભગત આ તિલક મારીને તને શરમ આવી જાય અને ખુદનો આઘાત લાગે. તમે નિર્લિપ્ત, તમે જીરો તરફ વળી જાઓ ને પછી તમને આનંદ થાય ને તો તમે એની તમે કાંઈ પણ કરો. લે હું તો એમ કહું છું નરસિંહભાઈ અમીરભાઈ કે તમે તિલક મારો ને એનો મતલબ જ એમ થાય કે તમે સમર્પણ કરી દીધું ભગવાનના સમય આગળ. પછી તમે તિલક મારીને કોઈને દુઃખી કરો, કોઈને ગાળ દો, કોઈને ઝઘડા કરો, અશબ્દ કાઢો તો તિલકની ઉપર કાળી ટીલી લાગી જાય.
લાગી જાય,
એટલે એનું મર્યાદા જાળવતા આવડતું હોય માળો, નહીં તો મંડાય જ નહીં.
મારો મંડાય ખરું છે.
આ એક એક ધાર્મિકતા સાથે જોડાયેલી વાત છે. અને તિલક ત્યારે જ તમે મારી શકો, તમારી તાકાત નથી. હું એમ કહું તમારા આવું આવું ગુણ પડ્યા હોય ને તો તમે તિલક મારી ના નીકળો, કારણ કે તમારો આત્મા એમ કે તું તિલક મારીને યાર તું ક્યાં હારો હતો, હવે બહાર જઈને તો ઝઘડી નાખીશ.
પ્રભુ એમ અંદર બેઠેલો પ્રભુ એવું કહે
અંદર બેઠો ક્યાંય ક્યાંય ને ક્યાંય તે કે ના મારે, તમને ઈચ્છા જ ના થાય મારવાની.
કે
પણ જ્યારે ઈચ્છા થાય તો સમજી લો કે તમારામાં કાંઈક પરિવર્તન આવી ગયું. અને ના મારો તો કોઈ વાંધો તો નથી, પણ મનનો ભાવ હોય છે અમીરભાઈ, અને મનનો ભાવ હોય તો કરાય, પણ એની માટે એવું સક્ષમ બનવું પડે.
નથી ખરું પડે
અમીરભાઈ જેવું બનવું હોય તો અમીરભાઈ જેવું સક્ષમ બનવું પડે તો અમીરભાઈ જેવું બનાય, બાકી સીધે સીધું બનાય નહીં.
નહીં,
વાણીનો વિખલત કરતા જ ના આવડતું હોય, પ્રશ્ન કરતા જ માતાજી આગળ આવડતું ના હોય, કે મારી અમીરભાઈ કે મારે પ્રશ્ન કરવો, ભાઈ માતાજી પ્રશ્ન નિર્થક કરી દે.
ના કરી દે.
મેં પ્રશ્ન કર્યો અમીરભાઈ ઘોડે, પણ ના અમીરભાઈ ઘોડે નથી કર્યો, તે અહમતાથી કર્યો. એ પ્રશ્ન જ જુદો આવે છે. વાત બરાબર છે, વ્યાજબી છે તમારી.
થોડીક ધારદાર હતી એટલે માફી માંગી લેવા.
ના કંઈ કંઈ ધારદાર નથી, આનંદ હતી.
હા, કેવું પડે.
કયો
હો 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 હા કહેવા નહીં.
તમે કીધું પછી
અને હું તો કહું કાયમ કહું, મજા આવે.
મારે હું તો એવું કહું કે આ તિલક જે મારે છે ને એ આ પ્રજાને હેરાન કરે. કયો મારું પરિણામ?
હા, બરાબર છે.
તો તો સારો.
એ એ એના તિલક મારે
એ તિલક મારીને લોકોને ક્ષેત્ર અને હેરાની કરે.
આજે થોડુંક બોલો, થોડુંક બોલ ભાઈ, મારું શું કે તિલક મારવા વાળા બધા જ હોતા નહીં, બધા જ સત્ય હોતા નથી, હું એમ કહું.
બધાની વાત નહીં કરી મેં. એ તો હવે અત્યારે વાત થઈ ને, હવે થઈ ને.
હા,
માતાજી તિલકની વાત કરી, પણ મારા માતાજીની હવે પ્રશ્ન મેં કર્યો. મારા
જે વ્યવહારમાં ચાલી રહ્યું એની વાત છે.
પ્રશ્ન તો કરવો પડે ને હવે પછી આપણે તો મારી આ તિલક કરવા વાળા લોકો પ્રજાને હેરાન કરી રહ્યા, એનું શું મારે, એનું શું પરિણામ?
બરાબર બરાબર બરાબર. ખેતરતા ભોગવશે,
માણસોને હેરાન કરવા માટે તિલકની જરૂર નથી, મનનો ભાવ જરૂરી છે. મનમાં તમારે શું પડ્યું છે? તિલક માળા મારવાવાળાની મનમાં એવું ને એવું પડ્યું હોય તો તિલક માળક ના મારે, જે કરવાનું એ કરવાનું.
કરવાનું
આની અંદર શું પડ્યું છે ને એને એને ગોતવાનું છે. હવે જ વાત ના કરે કે તિલક મારવાનું યોગ્ય ના તિલક મારે તો એ બહાર કોઈનું સારું કરી શકવાનો નથી, પણ ભાવ અંદર સારો પડ્યો તો તિલક મારે તો શું, ના મારે તો શું, એને જે સમર્પિતતા કરવાની છે એ પ્રમાણે એ આત્માથી જીવતો હોય, એના શરીર સાથે કાંઈ લેવા દેવા હોતા નથી.
નથી, કઈ જરૂર
અને સમય અનુસંધાનની અંદર દાખલા તરીકે અમે આરતી કરો છો એ પણ જરૂરી નથી, પણ એક ભાવ છે. લોકો ઘડીક કે ભાઈ આરતી જવાનું એક સમયની સાથે સંકળાયેલું કામ છે. અમે ભક્તિનો ભાવ છે, કરવી પડે છે ને. એમ અમુક અમુક સ્ટેજ આવે ને તમને, એટલે અમુક વસ્તુ જરૂરી બને છે. તમારે તમારે નથી કરવું છતાં પણ જરૂરી છે. તમારા જીન્સનું પહેરીને ટી શર્ટ જ પહેર્યું છે, પેલી બાંડિયા બાંડિયા બાયવાળી, એના ગાદી પર બેવું છે, પણ ચબ્બો હવે જરૂરી થઈ ગયો છે, કારણ કે લોકોની નજર રહી ને એ તમારા જ્ઞાન સુધી સીમિત નથી, તમારા જ્ઞાન સુધી લોકો પહોંચ્યા નથી.
નથી.
એમના મનને ઠંડક આપવા માટે બધું કરવું પડે છે. નહીં તો કપડાં વગર દિગંબર બેહવું તો એના કાંઈ મનમાં ના હોય તો શું વાંધો છે?
શું વાંધો
હા, દિગંબર સાથે મારું જ્ઞાન ઘટી જવાનું?
ના.
પણ હા, મારે કે લે આ તો જો, હા, એમના એમના જ્ઞાનના શિશરાપણાના કારણે આ પરમ તત્વનું જ્ઞાન રહ્યું, એના એના લીવરમાં લાવવા માટે બધુંય કરવું પડે છે.
હા, કરવું
આ બહુ જ ઊંડી રહસ્ય વાત છે. તમને અનુભવ થશે પછી ખબર પડે. એટલે લગ્ન હોય અમીરભાઈ, માતાજીનો માડો હોય, તમે જાણો છો કે તમે એમને એમ ફરો ને તો વાંધો નથી, એ જૂના કપડાં, પણ તમારે એ દાડો જબ્બો પહેરવો જ પડશે.
રોજ પડશે, કરવું
ભલે ગમે તેટલા અંદરથી તમે એ થઈ જાઓ, હું જબ્બો લાવ્યો નગીનભાઈ, નરસિંહભાઈ હું લાવ્યો, સરસ છે ને કે હા, કારણ કે લોકો તમને એ દ્રષ્ટિએ જોવા માગે છે અને તમે એ ના કરો ને તો કે આના મન નહીં હોય, આને આને બનતું નહીં હોય નગીનભાઈ હંગાત, અથવા નગીનભાઈ નરસિંહભાઈ હંગાત નહીં બનતું હોય, જો ને ચેવા ફરે છે, આના આનંદ જ નથી.
થઈ ગયો. આ આના આનંદ આના આનંદ જ નથી
એટલે તમારે ન હોય એ કરવું, પણ લોકોને આનંદ આપવા માટે તમે તમારું આખું નેચર બદલો છો.
પડે.
લોકો વેશભૂષા કરવી પડે.
વેશભૂષા વેશભૂષા કરવી
અને આ તો રંગમંચ છે ને આમ જ ભજવવાનું છે, અને આ જ ભજવ ભજપો છે. તમે રામાપીર બનો ને પછી દાઢી એકલી ચાલે ને, ભાલો અને ઘોડો જોઈએ.
નહીં, હું તો જોઈએ
ન કે રામાપીર એકલા ના એમને મારી આંખ, પણ ઘોડો શું ઓળખાણ છે ને કે રામાપીર કે ઘોડા ઉપર ઓળખાણ છે રામાપીરની. એમ આ તમે જે જ્ઞાન થકી તમે જઈ રહ્યા છો ને, એમ અમુક અમુક સ્ટેપ તમારું ઓળખાણ બને એટલે તમારે તમારા વાણી, વર્તન, વ્યવહાર અને તમારું ચીલા ચાલગત એ બધું જ રહીને આપમેળે તમારું પરિવર્તન આવતું રહેશે.
રહેશે.
પછી એમાં નીચે કક્ષાના જ્ઞાનવાળા રહે ને એ તમને ટોકશે, કહેશે, એનું ખોટું લગાડવાનું નહીં. ઊંચ ઊંચ કક્ષાવાળા પણ તમને એનું અલગ કહેશે, એનું પણ ચિંતા લગાડવાની નથી. પણ તમે જે ગતિ કરી રહ્યા છો ને ગતિને સમયને તમારે મહત્ત્વ આપવાનું.
આપવાનું
ઉપરલાવાળાનું નહીં માનવાનું, નીચલાવાળાનું માનવાનું નહીં. અમુક લોકો નહીં કહેતા શું કામ ભાઈ આ બધું કરો તમે, તેનું માનો તમે કાલે ના આવો કે પેલા ના પાડતા હતા અમને તો શું કામ કરો એવું ક્યાં છે, તો બહુ જ્ઞાની. પણ ના, તારું ભાઈ સાંભળવાનું, તું તારી રીતે બરાબર છે, પેલા એની રીતે બરાબર, અમે અમારી રીતે બરાબર છે.
હોની રીતે હું જીવે
પણ અમે એટલી ખબર પડે છે કે બધું કરીને પણ અમે કંઈ ખોટું કરતા નથી. એવો અમારો ભગવાન અમને આત્માથી અમને એવો સંતોષ થઈ રહ્યો છે ખરો. તમે અહીંથી ઘરે જાઓ તમને આમ આત્મા હરખાતો હોય કે આજ રવિવાર મજા આવી ગઈ, તમને એવો ભાવ જ ના થાય કે મેં કોઈનું ખોટું કર્યું. તો એ સમય એ એ શું છે અમીર? એ સમર્પિતતા છે. અને આપણે એ જ કરવાનું છે ભાઈ નરસિંહભાઈ અમીર, કોઈનું ખોટું કરવાનું
કોઈનું ખોટું કરવાનું નહીં, એ જ ભાવ રાખવાનો.
નથી. કારણ કે અહીં તો બધા આવશે ને.
હવે રામાપીરની વાત આવી એટલે રામાપીરનું કેવું પડે, બદનામ કરે રામાપીરને બધા.
કાંઈ કયો કયો હમ
હવે મારી લોકો બધા એવું કહે છે કે રામાપીરનો
શ્રાપ શ્રાપ રાજસ્થાન
શ્રાપ છે એટલે કે રાજસ્થાનમાં ભૂખ મારવાનો. તમારી આ સત્ય વાત?
ભગવાન ક્યારે કોઈ શ્રાપ આલતો નહીં. ભગવાન બધાને વરદાન જ આપે. રાક્ષસ શ્રાપ આલે, ક્રોધી શ્રાપ આલે, જેનામાં જ્ઞાન નથી એ શ્રાપ આલે. જ્ઞાનીઓ હંમેશા આશીર્વાદ આપે છે, એ શ્રાપ આલતા નથી. એ કલ્યાણકારી વાળી.
કલ્યાણકારી વાણી
રામાપીરનો શ્રાપ નથી, પણ ગોઠવી બેહાડવાનું કારણ એક જ છે કે આવું બધું થાય ને તો શું એક પરંપરા હાલી જાય, પરંપરા એક હાલી જાય બધું. રામાપીર જે ધરતી પર રામાપીર છે, રામદેવરા, બરોબર, એમાં કોનું ચાલે છે? રામાપીરનું ચાલે છે? ના ના, હું કહું શેનું ચાલે છે? આ ભગવાનની પૃથ્વી બને સમય ચક્રનું ચાલે છે. ત્યાં વરસાદ થતો નથી, ત્યાં રણ છે, ત્યાં પથ્થરો છે, તેનું હવામાન ભૌગોલિકતામાં ત્યાં રામાપીર નહીં, પચાસ રામાપીરને હું પચાસ સિકોતરના જતી રહું તો એના ફેરબદલ કરી શકું નહીં.
નથી, તેનું હવામાન ભૌગોલિક કારણ નહીં
એને કોઈ ઓળખે છે? રામાપીર આવ્યું તો ત્યાં તો રણ જ રહ્યું. રામાપીરના સાતસો આઠસો કે બારસો વર્ષ થઈ ગયા છે અમીરભાઈ, તો પણ ત્યાં તો રણનું રણ રહ્યું, ત્યાં કોઈ લોતરી થઈ નહીં. તો આ રણનું રણ લોતરી થઈને એક કરનારો કોણ હશે? તેને સ્વીકારવો પડે. અહીંયા કોઈ પકવાના નથી.
નથી.
આ Sikotar સુધી જ પહોંચશે, અહીંયા આગળ પહોંચવાના નથી. રામાપીર વાળા રામાપીર સુધી પહોંચશે, કૃષ્ણ ભગવાન વાળા કૃષ્ણ સુધી પહોંચશે, રામવાળા રામ સુધી પહોંચશે. આ બધી રહી ને લીટીઓ છે, આ લીટીની પર જવાની વાત કરું છું અને એ જ માટે આ બેઠી છું. આને કોઈ ઓળખી શકવાના નથી કે કોણ છે.
હું તો એવું કહું કે મારી રાજસ્થાન વાળા જે છે એની જેટલા રૂપિયાવાળા કોઈ શખ્સ નહીં આ દુનિયામાં.
એનું કારણ, એમનું કારણ તમને કહું, કારણ કહી દઉં એનું અમીરભાઈ, કારણ કહી દઉં એનું ખૂબ ખૂબ ઊંડું કારણ છે કે તમે ગરીબીમાં હોય ને પછી તમને તમને એની તમારી પ્રગતિ રહે ને એમાં તમને ખૂબ રંગ લાગે કે પ્રગતિ લાગે, હજુ કંઈક કરવું, હજુ કંઈક કરવું, કારણ કે તમે કાંઈ જોયું જ નહીં, એ પ્રદેશમાં કોઈ કાંઈ જોયું જ નથી.
વિશ્વની વાત કરું. હા
અત્યારે તમે જો આદિવાસી તમારા કરતાં વધારે ઈએસઆઈ ઓફિસરો હશે,
હા, આગળ આગળ થઈ ગયું.
હા, class one class two officer લગભગ એ હશે અત્યારે, કારણ કે એમને જીવનમાં કાંઈ જોયું નથી. ભણતર મળ્યા પછી એમને જોયું કે ભાઈ અમે અમારા બાપ દાદા કાંઈ કર્યું, અમે આવું કરીએ. અને તમે સુખમય છો, તમે એવું કાંઈ આગળ વિચારી શકતા નથી. તમારે વિચારી શકતા શું થઈ જાય, બસ ઘણું છે છોકરા માટે, આગળ કાંઈ વિચારવું નથી. એટલે જેટલી પરિસ્થિતિ વિકટ હોય ને જે જે પ્રદેશની અમીરભાઈ, એ પછી એ એ પછી શું થાય ખબર છે, એ થોડોક ટેકો મળી જાય ને થોડુંક સમજણ આવી જાય ને પછી માણસો બહુ આગળ નીકળી જાય. પણ જે સુખી સંપન્ન છે ને એમના પછી આગળ ના આવે બહુ વિચાર નહીં, એ એમનું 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 સ્ટેબલ હોય એક પ્રકારનું, એને એક એ વાડામાં જ બેસી રહે, એ ચીર નહીં, આ ચીરી નીકળી જાય એના કારણે બીજું કાંઈ છે ને.
નહીં
એમને દુઃખ જોયું છે. રાજસ્થાનમાં શું પથરા સિવાય કાંઈ ખરું, રણ પથરા સિવાય? એટલે એમના ધગસ કેટલી હોય અમીરભાઈ બહાર નીકળીને કમાવાની,
ખરું. પૈસો ભાડે ગાડા થઈ
ગાંડા થઈ જાય, ઓહો હો એવું થાય. રામ પૈસો ભાઈ તો અહીંયા ગુજરાતમાં ગાંડા થાય જ છે ને, હા નહીં થતા, અવરું રીતે થાય, ધંધા રીતે નહીં.
થાય છે જ વાત.
થોડા સમય માટે કોઈ હતું એનું નહીં. અને પેલા તો આદિ અનાદિ.
હા યાદ એ ના થશે, કારણ કે એમને એમને દુઃખ વેઠેલું છે, બહુ દુઃખ વેઠ્યું છે અમીર.
ખરું.
એ તો તમે રાજસ્થાન જાઓ એટલે તમે સીકર જાઓ, તમે ઉદયપુર જાઓ, તમે જયપુર જાઓ, શહેરો જોયા છે. ગામડામાં કોઈ રાજસ્થાનમાં જાઓ એની પરિસ્થિતિ જોવા, એટલે તમને ખબર પડે કે અસલ રાજસ્થાન કયું છે. તમને તમારા તમારા ત્રીસથી ચાલીસ વર્ષ પાછળ તમે આવી જશો, એવું થશે કે હા હા આવું તો અમે ચાલીસ વર્ષ પહેલાં અમારા બાપા કરતા હતા. એ લીપવાનું ચાલુ, એ લાકડાના ડેલા અમીરભાઈ, એ બાર ચૂલો ને એ બાજરાના ઝાડના રોટલા, અને એ જ બધી પરિસ્થિતિ, કાંઈ ફેર નહીં, એ પરિસ્થિતિ છે. આ તો તમે સિટીમાં જાઓ એટલે સિટીમાં તો બધા સુધરેલા બુધરેલા કમાવાવાળા છે, એનઆરઆઈ છે, બધા અહીંયા જ રહેવાના ને, એટલે એવું લાગે કે જબરું છે બધું એમ. તો કોક દાસ અંદર ખાને તમે જાઓ, એવું ગુજરાતમાં એવું જ છે. અમે અહીં તમે આ બધું આવી ગયું, પણ તમે અંદરના ગામડાઓમાં જાઓ તો પાછી પરિસ્થિતિ એની
હા, છે છે.
એ
એ જ છે. એટલે જે નજરે દેખાય છે ને એ ભ્રમ છે બધો, એની માટે ઊંડાણ તપાસ કરવી પડે તો જ ખબર પડશે. રામ પ્રભુ.
ખૂબ ચર્ચા કરી, ખૂબ મજા આવી ગઈ.
રામ.
જે કંઈ બોલાઈ ગયું તો માફ કરજો.
ના ના, કંઈ નહીં, આનંદ. અને આમાં માફી ક્યાં આવે છે? સત્યની અંદર માફી નહીં આવતી. સત્યની અંદર જ્ઞાન સિવાય કાંઈ આવતું નથી.
કોઈ મારી કોઈ ના સમજણ હોય ને એનો આત્મા દુખાયો હોય તો માફી માગવી જરૂરી
મનની અંદર જે હોય, ના, મનની અંદર જે હોય અને એ એ સમર્પિત કરવું ને, આપી એને ફલીભૂત કરવું ને, એ એના જેવી કોઈ શ્રેષ્ઠ વાત નથી.
નથી
અને એનો ઉત્તર મેળવવો ને એ તો પરમ શ્રેષ્ઠતા છે.
મારી, કારણ કે હું તો કશું રવા દેતો નથી. મારામાં જે કંઈક આવે, કંઈક પણ ખટપટ આવે, માં પોતે જગદંબા એમ કહેતા હોય તો પછી પૂછવામાં બાકી રખાય
ના ના, બરાબર. અમીરભાઈ, એક થોડાક સમય પહેલાં એક વાત હતી, કેવી કે ભુવાજી બેસે છે ગાદી ઉપર અને માતાજી એમને એમ જ્ઞાનવાણી કરીને ફૂલનો હાર હોતો નથી, હારું મને સારું લાગતું નથી, તમારો એક ભાવ હતો અને એની માટે ભાવના સમર્પિતતા માટે આ તમારો આ માટે એને શોભાયમાન કર્યું.
હા મારી બોલો. નથી હતો ખરો એ વાત કરી કર્યું
બસ એ જ શોભાયમાન ભુવાજી તરફથી થઈ રહ્યું છે, બીજું કાંઈ નથી. કોઈ ચિંતા કરશો નહીં.
નહીં,
પછી એ એમની રીતે ફરતા હશે, પણ એને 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 લઈને બેઠા છે,
ખરું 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 ખરું.
એને સન્માન છે, બીજું કાંઈ. આનંદ કરો, ખૂબ મજા છે.
ખૂબ મજા, ખૂબ મજા. આવા ને આવા ભાવ મારી કાયમ રહે અને કંઈક નવું નવું મળતું રહે. માયા સિવાયનું મારે માયાનું કાંઈ માગતા નથી અને માયાનું માગે ને એટલે મારે કાયમ ભિખારી રહેવાનું. એટલી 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 તો અહીં બેઠા બેઠા ખબર પડી કે જે માયા માગવા આવે ને એ કાયમ માણસો કાયમ ભિખારી રહેવાનું.
ખૂબ. હા,
માયા માગે છે એ ભિખારી જ રહેવાનું, કારણ કે એનો અંત આવવાનો નથી.
જો માયા માયાની વાત કરી એટલે વાત કરીને રજા લેવી હતી પણ લઈ લો.
હા,
માયા માયા છૂટી અને માયાનું જ્ઞાન લીધું ને માયા છૂટી કોને કહેવાય એ કાંઈ બોલવાથી માયા છૂટી જતી નથી.
નથી.
એ તો વ્યવહારમાં તમારા દેખાય, વ્યવહારમાં દેખાય, બાકી બધું તમારી નોંધ થતી જ હોય વ્યવહારમાં કે તમે માયા છોડી છે કે નથી છોડી, એટલે એમાં કોઈને કાંઈ પૂછવાનું આવતું નથી.
વ્યવહારમાં ખબર, વ્યવહારમાં ખબર પડે, થતી જ હોય મારે નથી. ખરું,
માયા છૂટી હોય ને એની વાત જ કંઈક અલગ હોય,
કંઈક અલગ હોય, ખરું
બરાબર. અને હામટી તો છૂટી જતી નથી, પણ જેટલી છૂટવી જોઈએ એટલે તો છૂટવી પડે કે નહીં.
નથી. છૂટવું પડે, એનું લેવલ રાખવું.
આ આ સત્તર વર્ષ એમાં કેટલી છૂટવી જોઈએ કે એમાં ચાલીસ ટકા તો ઓછી થવી જ જોઈએ, બીજી સાઠ ટકા એ બરાબર વ્યાજબી છે આટલા સમયમાં,
જરૂરી માયા તો રાખવી જ પડે જીવન માટે, બાકી જે વધારાની એ છૂટવી જોઈએ જોઈએ.
જરૂરી રાખવી પડે, વધારાની છૂટવી જોઈએ. કર્તવ્યની અંદર આવતી માયા એ માયા નથી, એવું ઘણીવાર કીધું. એ તમારું એ એ તમારું શું છે?
સચોટ સચોટ વાત છે.
તમારું કર્તવ્ય છે અમીરભાઈ, અને તમે એને છોડી ના શકો. છોડો તો તમે ભગવાનના અને તમે સંસારના પણ ગુનેગાર બનો છો, ભગવાનના સંસારના ગુનેગાર બનો છો.
ગુનેગાર બનો,
તમે એમણે એક વાત કે કોઈનું હૃદય, મારે માફ કરજો, કોઈનું હૃદય દુખાયું હોય તો તમે આમાં એ હૃદય દુખાવાની વાત આવે, તમે માયા મૂકી દો તો ઘરના બધા હૃદય ના દુખાય?
દુખાય જ નહીં.
લે આ તો બાવો બની જાય તો ના જ પાડે બધું ભાઈ, આ અમારા છોકરાનું શું થશે, બધાને હૃદય ના દુખાય?
માથો ભારા એટલે
એટલે બાવો બની ગયો. એટલે એ હૃદય એક બાજુ હૃદય દુખાવાની વાત ના, એક બાજુ માયા. માયા એવી રીતે કરવાની છે કે જ્યાં કોઈનું હૃદય ના દુખાય, બધા હૃદયને સન્માન મળી જાય અને માયા છૂટતી રહે. આ બંને વચ્ચેનું જે તોલ રાખીને જીવો ને એનું નામ સંત કહેવાય છે. અમીરભાઈ એને સંતપણું કીધું છે, એને એને તલવારની ધાર કીધી છે કે બધાને સાચવવાના અને માયા છોડવાની.
એને તરવારની ધાર.
કીધું કે હું નીકળવાનું, કોરું નીકળવાનું, પાણી થઈને નીકળવાનું, કોરું નીકળવાનું, એ આ સમતલતા રાખવાની છે. આ બહુ જ ગૂઢ રહસ્ય, ગહન છે. રામ પ્રભુ
એ જ ભક્તિની પરાકાષ્ઠા.
એ જ ભક્તિની પરાકાષ્ઠ. પંચ સહેલું નથી.
સહેલું નથી.
પંચ ભગવાનના રામ રામ.
રામ રામ મારી ખૂબ વાણી કરી, ખૂબ ખૂબ ખૂબ.